Rajkotની સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના સાધનોની છેલ્લા પાંચ વર્ષમાં કોઈ ખરીદી થઈ નથી અને છતાં પણ તેના મેન્ટેનન્સ પાછળ સાડા ત્રણ કરોડનો ખર્ચ થઈ ગયો છે. આ સીધો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરી અને સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં ફાયર સેફટીની જાળવણી પાછળ સાડા ત્રણ કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કોંગ્રેસે કર્યો છે. તો સિવિલ અધિક્ષકે જણાવ્યું હતું કે આ અંગેનો રિપોર્ટ સરકારમાં સોંપાશે અને ત્યારબાદ જે નિર્ણય આવે તે માન્ય રહેશે.
બે હજાર વીસ ઓગણીસ વીસ બાદ જે રીતે ટેન્ડરની શરત હતી એમ આખા હોસ્પિટલનું ટેન્ડર જે છે એક લાખ છ્યાસી હજાર કે એક લાખ ચોર્યાસી હજારની આખી હોસ્પિટલનું ફાયર સેફ્ટીનું મેન્ટેનન્સ કરવાની વાત હતી. ત્યારબાદ આ આર એસ ત્રિવેદી, એની ટોળી એટલે કે આરએમઓ, વહીવટી અધિકારી અને કંપનીને સાથે મળી અને સિવિલ હોસ્પિટલના જે દરેક વિંગ છે એના વિંગના અલગ અલગ ભાગ કર્યા, એનું ટેન્ડરનું અર્થઘટન ખોટી રીતે કર્યું અને સાડા ત્રણ કરોડ રૂપિયા બે હજાર ઓગણીસ થી લઈને બે હજાર ચોવીસ સુધી આ પ્રજાની તિજોરીમાંથી ખંખેરી લીધા.
કોંગ્રેસ તરફથી ફાયર સેફટીના સાધન માટેની રજૂઆત મળી છે અને એ આગળ હું ગવર્મેન્ટમાં ફોરવર્ડ કરીશ. જે વડી કચેરી આદેશ કરશે એ પ્રમાણે.